અહીં ઉપસ્થિત આદરણીય મુખ્ય મહેમાનશ્રીઓ, આચાર્યશ્રી, વંદનીય ગુરુજનો, વાલીગણ તેમજ મારી સાથે અભ્યાસ કરતા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું આપ સૌની સમક્ષ વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે મારું વક્તવ્ય રજૂ કરું છું. વિષયનું તલસ્પર્શી જ્ઞાન એટલે વિજ્ઞાન. ટેકનોલોજી એટલે વૈજ્ઞાનિક સિદ્ધાંતના વ્યવહારિક હેતુ માટે ઉપયોગ કરવા માટેના સાધનો, જે કોઈપણ કાર્યને ઓછા સમયમાં સરળતાથી અને ચોકસાઈપૂર્વક પૂર્ણ કરે. આમ આપણે વિજ્ઞાનના જ્ઞાન અને તેને આધારિત વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગી ટેકનોલોજીની મદદથી વૈશ્વિક સ્તરે ક્રાંતિ સર્જી શકીએ છીએ. આપણા જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી ક્યાં સંકળાયેલી નથી, જરા વિચારજો, મને જણાવશો? તો સૌપ્રથમ માનવીની પ્રાથમિક જરૂરિયાતો: ખોરાક, પાણી, રહેઠાણ. તો ખોરાક માટે આજે આપણે વૈજ્ઞાનિક ઢબે ખેતી કરી, નવી પાકની જાતો વિકસાવી, નવી સિંચાઈ પદ્ધતિઓ અપનાવી, રસાયણ ખાતરો, જંતુનાશક દવાઓની શોધો વડે અનાજ ઉત્પાદન વધાર્યું છે અને ફળ, ફૂલ, શાકભાજીની નવી જાતો અપનાવી છે. આ બધું વિજ્ઞાન અને ટેકનોલોજીની શોધોને જ આભારી છે.
Parents and dear students, do I am do- going to deliver a speech on good health. Health is wealth is a very famous proverb. That means being healthy is really valuable. Health is the biggest wealth for a human being. One can survive without excess money, but can't survive without good health. A healthy body is defined is over of overall ability of the body to function well. It includes the physical, mental, social and social health.
પર્યાવરણ નિમિત્તે હું મારા કેટલાક વિચારો રજૂ કરવા જઈ રહ્યો છું.
એટલે આસપાસનું વાતાવરણ. સ્વસ્થ જીવન માટે પર્યાવરણ શુદ્ધ હોય તે વાત અત્યંત મહત્વની છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસથી ભૂલાતા માનવી સમક્ષ પર્યાવરણની સુરક્ષાના ગંભીર પ્રશ્ન ઊભા થાય છે. જો પર્યાવરણને સમયસર પગલાં ભરવામાં નહીં આવે તો વાતાવરણને શુદ્ધ રાખવું મુશ્કેલ થઈ પડશે. આપણી આપણી સ્વાસ્થ્ય અને પર્યાવરણનું રક્ષણ એક સાથે થાય છે. આપણી ઇકોસિસ્ટમનું નાજુક સંતુલન આપણી સુખાકારીને સીધી અસર કરે છે. જો આપણી પૃથ્વી પર આબોહવા પરિવર્તન અને પરિણામોના સાક્ષી છીએ. માનવી મોજશોખની વસ્તુઓ મેળવવા માટે પર્યાવરણનો નાશ કરે છે. દંતશાળ મેળવવા માટે તે હાથીનો શિકાર કરે છે. પીંછા મેળવવા માટે તે મોરનો શિકાર કરે છે. મુલાયમ રૂંવાટીવાળા પર્સ બનાવવા માટે તે સસલાનો શિકાર કરે છે. જંગલોમાંથી વૃક્ષો કાપતા જંગલી પ્રાણીઓની સુરક્ષા ઘટી ગઈ છે. Thank you.